નડિયાદ ડાકોર રોડ ઉપર સર્જાયો ગમખ્વાર અકસ્માત. એસટી બસ અને રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત. નડિયાદથી ડાકોર તરફ જઈ રહેલી એસટી બસનું ટાયર ફાટતા ડિવાઈડર કૂદી રોંગ સાઈડમાં ઘૂસી ગઈ. ડાકોરથી નડિયાદ તરફ આવી રહેલ રિક્ષાને એસટી બસે ટક્કર મારતા ભયાનક અકસ્માત. રિક્ષામાં સવાર તેમજ બસ ડ્રાઈવર સહિત સાત વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક નડિયાદ સિવિલ હોસ્પિટલમાં એકસો આઠ મારફતે ખસેડાયા. નડિયાદ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી.
શું તમારું આખું નામ? અહીંયા આ કઈ જગ્યાએ એક્સિડન્ટ થયો છે, શું કહેશો?
મારું નામ સુખલભાઈ છે. આ સલૂન સલૂન વાટામાં લાગે છે. આ સલૂન વાટા એક્સપ્રેસ હાઈવેની બાજુમાં કહેવાય, જે પેટ્રોલ પંપની સામે, કે જે નડિયાદ તરફથી જે ગાડી આવતી હતી એ ફૂલ સ્પીડમાં જ હતી. ઓલરેડી ડ્રાઈવરનો કંટ્રોલ જ ના થઈ શક્યું અને રિક્ષા પર પડવાથી રિક્ષાની અંદર ચાર પાંચ પેસેન્જર જે હતા એમને બી ફૂલ વાગ્યું છે. બે ભાનમાં જ છે બધા અને લઈ કે સિરિયસ જ છે. એ બસના ડ્રાઈવરને વાગ્યું છે અને રોંગ સાઈડ કૂદીને આવીને પડી છે રિક્ષા પર.
અંદાજે કેટલા પેસેન્જર હતા રિક્ષામાં?
રિક્ષાની ચાર પાંચ અંદર હતા રિક્ષાની અંદર.
બરાબર. અને એ પેસેન્જરને કેટલું વાગ્યું છે અને પછી શું થયું?
પેસેન્જરને કોઈ નક્કી જ નથી. બે ભાનમાં જ બધા એકસો આઠમાં ભરી આપ્યા છે. બધા ઘાયલ જ છે અંદર.
શું નામ મોટા તમારું?
સલાટ લાલાભાઈ ભૈજીભાઈ.
આ તમે એસટીના ડ્રાઈવર છો?
હા.
આ કેવી રીતે એક્સિડન્ટ થયો?
ડાકોર, નડિયાદથી ડાકોરની તરફ જતો હતો. ચાલુ રનિંગની અંદર આગળનું ટાયર ડ્રાઈવર સાઈડે ફાટી ગયું. ફાટી જતાં ગાડી ડિવાઈડરને અડતા ડિવાઈડર પર ચડી ગઈ. સામે રિક્ષા આવતી હતી. રિક્ષાના અડફેટે લઈ બે ત્રણ જણાને નુકસાન થયું. સામે ડિવાઈડર, મોટી દિવાલ હતી. દિવાલને તોડી, દિવાલ તોડતા સાથે મને ગાડીમાંથી ઉછાળીને નીચે નાખી દીધો. હું નીચે પડી જતાં ગાડી અંદર જઈને ખેતરમાં જઈને ઊભી થઈ ગઈ.
આ થવાનું કારણ શું?
ટાયરનું પ્રોબ્લેમના કારણે, ટાયર ચાલુ ગાડીએ ફૂટ્યું એટલે એનું કારણથી આવું બનાવ બન્યો.